મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો ઉઠી જશું, નહીં ધોઈ લીધું સર. કોમ ધંધો જ નહીં કોઈ ઊંઘ્યા સિવાય.
આ મારું પાટો
પર્સ માગે, પર્સ પર્સ. હું તો ફોન અંદર આવી જજો. એ એનો ફોન એવડો કે પર્સના અંદર આવી જાય એવડો. જો, અલે આ કોનું હોય લે, ખબર નહીં પડતી કોનું હોય.
મારું
મેલો નાખી દઈએ કોમ વગરનું, આપણો કોમનું નહીં કોઈ. મમ્મી ચા બનાવે. મોર્નિંગ મોર્નિંગ,
જય શ્રી કૃષ્ણ બધાનો, હેપી શ્રાવણ માસ.
હેપી શ્રાવણ માસ.
શુભકામનાઓ શ્રાવણ માસની.
તો આજે તો એકલી ચા બનાવીએ, કશું ખાવા નહીં બનાવ્યું
મારા શ્રાવણ મહિનો
એટલે. હમ
એટલે બનાવવાનું, એટલે તમે બે હો તે બધું પડ્યું, સેવો પડી, ગાંઠિયા પડ્યા છે.
પછી પેલા ડબ્બામાં કેટલું બધું પડ્યું.
તો ખાઈ દો, ખાવા આટલું
હું કહેતો તો પરોઠા બનાવે, પણ મમ્મી ક્યાંક કોઈ ખાવા વાળું હોય નહીં તો.
એકલો જ ખાય, પેલી તો ખાઈ
હા તો ખાય નહીં, કશું ભાવતું ભાવતું હોય નહીં. જોય હું શું કરીશ તો એરપોર્ટ ઉપર એરપોર્ટ ઉપર આવી રીતે લઈને જાય. હા, એરપોર્ટ ઉપર આવી રીતે લઈને જાય. હવે ચમન
મજા આયા.
ચમન આવી રીતે લઈને જાય.
મમ્મા
ટ્રોલી કરતો તો સર મોટું હોય. અરે તો ટ્રોલી કરતો તો સર મોટું હોય. एयरपोर्ट उधर है, इधर नहीं आने का.
ભાઈ ઉડા મેં ફ્લાઇટ करने वाली है.
ખબર નહીં હું કરે છે, કોણ ધંધો નહીં કોઈ. સવાર મોટે બ્રશ કરવા નહીં જતી
જાઓ
હેડાવા.
જોય.
તુમ.
તો મિત્રો, અત્યારે મમ્મીએ કીધું કીધું ઋતુને સ્કેટિંગ શીખવાડ, તો અમે હું શીખવાડું અત્યારે. જો કે જો તો ઊભું રહેતા શીખીએ.
ના વાળતી સી.
હેડતા લગી લગી હેડતા આવડે અને વાળતા આવડે બધું. એટલું એટલું આમ એક્સ્ટ્રીમ લેવલે નહીં આવડી ગયું, વાર લાગશે.
પણ સ્ટાર્ટિંગ હજુ તો.
તે તો કહું તારે, જો સ્ટાર્ટિંગ હજુ તો ચાલુ જ કર્યું.
સ્ટાર્ટિંગમાં કોઈ ઊભું ના રહે આવી રીતે.
હું એ નતું ઊભું એક તો
હા, હજુ તો ચાલુ જ કર્યું હે ને.
તાણ તો હજુ ચલા ચલાવતા આવડે અને વળતા આવડે, પણ એમાં થોડું બીક લાગે હજુ તો વળતા.
મારા માટે હરેક ચીજ પોસિબલ.
હે ને,
હા, વળતો થોડી બીક લાગે.
હા, ચલાવજો, ચલાવો.
ચાલો છે
હજી તો સ્ટાર્ટ જ કર્યું આજે જ નહીં.
પડતો પડતો પછી
જો મેં તો કીધું તું પગ વધારે આગા ના જજો એટલે તું પડી જાય. હા
Okay, U turn, U turn, U turn, U turn.
હા, મમ્મી હાથ લઈ લે, જાતે વળ જાતે વળ. હે એ
સારું.
હવે
ચીટિંગ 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 હે.
ના ના, એ તો સ્ટાર્ટિંગ એટલે.
ચલ ચલ. હા, ઋતુ માટે સ્કેટ્સ થોડા મોટા પડી.
અહીંયા તો ફર્સ્ટ ટાઈમ આ ચલાવો પેલા.
ચાર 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 વાળા આવી ને એ તો નહીં ચલાયેલા એટલા બધા,
હા, થોડીક નાની હતી ત્યાં લાયા હતા, પણ બહુ ચલાયા નતા. હે,
ચમ કે બીક લાગતી હતી તાણે. હવે સ્ટાર્ટિંગથી જ સ્ટાર્ટિંગ જ નાતી કરી.
સ્ટાર્ટિંગ.
તો મિત્રો હું આવી જશું અત્યારે ભાઈ બંધ જોડે સાયકલ ચલાવવા માટે, પણ અત્યારે ભાઈ હજુ ભાઈ બધા આવે નહીં, એનું રાહ જોવું અત્યારે તો. પેલા પાર્કમાં બધા રમા જોઈએ હવે ચાણ આવે, બહુ વાર લાગશે મને તો લાગે એવું. જોવાય. આ વખત તો ચાર્જિંગ એકદમ ફૂલ કરીને આવ્યો. પેલે વખત લઈને આવ્યો હતો ને તે ઓછું હતું, બંધ થઈ જતું હતું, બંધ થવા જ આવ્યું હતું. જો કે થઈ તો નહોતું જ્યું, પણ થવા આવ્યું હતું. એકદમ ફૂલ કરીને આવ્યો. જોઈએ હવે. તો મિત્રો અત્યારે મમ્મી ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. મમ્મી બનાવ્યું
શાક રોટલી, ગિલોડી બટાકા
આનું શાક ગીલોડી બટ્યાકા.
અરે બીજું
અને બીજું કઈ નહીં.
મંચુરિયન.
મંચુરિયન તો
મમ્મી કે જો કોઈ નહીં બને, જોજે જોજે. જો કે વાગ્યા છે આઠ, કદાચ બનીએ, કદાચ કદાચ
બનાવો. તું સીણવા બે જા એટલે
નહીં માને છે હું. ના મન નહીં બનાવ, નહીં બનાવ,
હા, હું શેનો દે
સીણવાનું એવું ના ચાલે.
હું નહીં સીણવાનો, નાકા નહીં બનાવ.
ઋતુ ચાલે
હું શેણવાનો? હા, હું શેણ.
બસ જા, મારું ઋતુ રેડી.
હા તે છે, મેં ના પાડી.
લીંબુ શરબત પી લો, લીંબુ શરબત.
હું હા તે એકલી બનાવ
મેં જાતે બનાવ્યું છે.
મસ્ત ગળ્યો,
તે ચાખ્યો.
ના પી મેં, મને નથી પીવું.
મસ્ત ગળ્યો મમ્મી, ગળ્યો ગળ્યો.
એવું હા હા પીધું તો મને ના, મારે આટલું નહીં પીવો, મારે ઉપવાસ.
હે ઉપવા ઉપવાસ છે, ચલ ચલ માની પીવો.
Let try.
કેપ્સિકમ તો કેટલું મોટું, કેપ્સિકમ તો કેટલું મોટું.
જોઈએ હજુ તો વાર લાગશે. હા એકડનું એકડનો બધા પેલા વેજીટેબલ ને બધા મોટા મોટા હોય, ડુંગળી મોટી. આપણે ઇન્ડિયામાં જેન ચકડી આવે ને પણ બહુ મોટી ડુંગળી આવે.
અમે સુપર સ્ટોરમાં જઈશું, બતાવીશું.
આ કેપ્સિકમ તો ચાર વાર ચાલે
તાણ
ને. શું કેવું તમારું આ વિશે?
જો આ મિત્રો આના જ ખાવું તો મંચુરિયન એને જ કામ કરાવ મમ્મી.
કરો ને કામ કરો ને.
શેનો મને હતો.
આઠ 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 બ બ બ મંચુરિયન કરવું તો કે મંચુરિયન ખાવા શું કરવું પડે? તો ખાવું હોય તો કરવું પડે.
તાર નહીં ખાવાનું મેં પણ તાર
કુના હું ચાખી તો હકું, હવે ચાખું તો હકું, એવું ના હોય.
ના,
ચાખી તો હકું, એવું ના હોય.
દાળ ભાત ખાવાના તાર તો
તે ચાખી તો હકું દાળ ભાત.
ભાવતું નહીં એવું તું કહેતો હતો.
ગુણ કહેતો તું તે ચાખવામાં જાય. જો ચા ભાઈ ચાખ્યું ને તો ભાવશે ખરા.
તો નહીં ખાવાનું. અમે બે અમે બે
મારા તો નહીં ખાવાનું.
નહીં, એવું ના હોય.
અમે બે જ ખાઈશું બે હોય અમારે બેનું જેટલે.
ઓકે ઓકે, જોઈ લઈશું. ચાખે પહેલા તો હું ચાખે. તો મિત્રો, મને છે ને ત્યાં પેલા એ બોક્સમાં છે ને ત્યાં આ બિસ્કિટ મળે તો તો હવે ચાખી જોઈએ, કેવું લાગે. ઓ આને કોઈ કોમ ધંધો નહીં, સ્કેટિંગ ચલાયા વગર આજે શીખવાડ્યું હતે. બસ ચલાય ચલાય કરો, ચલાય ચલાય. પ્રોફેશનલ બોલવાનું, હું બોલવાનું ખરું તો
એમાં કોક આવી ગયું.
પ્રોફેશનલ. હમણાં બપોરે તો પડી હતી તે.
એક વખત જાતે પડી, પછી બીજી વખત ઉઠાવ ઉઠાવ.
જોઈએ મિત્રો, બધો ખા બે જોઈએ તાર મમ્મીને બધો ખા બે જોઈએ. અડધું મંચુરિયન પતી ગયું, મેં તો ચાખ્યું નહીં. આ બધું ખાઈ જાય. તે ચાખ્યું?
ચાલુ કરો. હા,
આજ ખાઈ જઈએ તાણ તો આજ
મમ્મી તો ગ્રેવી ખાધી હતી.
અડધું પતી ગયું.
બધા મંચુરિયનના પેલા બોલ હોય ને બધા લઈ જાય.
મેં સ્ટાર્ટિંગમાં
અમુક જ રાખ્યા એ, અમુક જ. કેટલા લીધા હતા તે?
સ્ટાર્ટિંગમાં સાત
અને નાખ્યા હતા કેટલા તે?
હવે એવું થોડું મેં ગણ્યા હોય.
અને આ હું ખાઈ જઈ તો દાળ ભાત ખાઈ જઈ.
હમ ચાખી લેજો, ચાખવું હોય તો.
જોઈએ જોઈએ, જોવાય.
પૂરું એ તો મને નહીં.
હમ ઋતુ કહેવાય ને ઋતુ.
આટલા બધા તો ના જ કહી, હું લખીને આપું.
હવે ખાઈ દઉં તો
ના ખાયા, ના ખાઈ શકે ઋતુ.
તો કોઈ નહીં, ના જ કહીએ તો ખાઈ લઈએ. તો મિત્રો, મમ્મી બનાવી દીધું છે મંચુરિયન. બની ગયું નહીં?
ખાવાનું બાકી.
ના.
બની ગયું પણ ખાવાનું બાકી.
ઠંડુ થાય પછી.
ભાઈ કહેતો તો કે હું તો દાળ ભાત ખાઈ.
મંચુરિયન ખાય બે બે ખાય, બે ખાય.
હા, પણ તારે એટલી ભૂખ લાગે.
તો શાક રોટલી હ જોડે, શાક રોટલી હ જોડે.
હા,
તારે તારે તો શાક રોટલી જ ખાવાની.
જોઈએ જોઈએ <laughs> જોઈએ, ખાવા છે કે નહીં? તું બધું ખાય છે
ના.
તાકાત છે એનું બધું ખાવાનું.
છે?
એની તાકાત છે બધું ખાવાનું.
તાણા સ પેટ આવડું. તો મિત્રો, આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.